શું તમે પણ ચીકી બજાર જેવી ઘરે બનાવવા માંગો છો? તો આ ટિપ્સને ફોલો કરશો તો જરૂરથી તેવી જ ચીકી ઘરે બનીને તૈયાર થશે અને એ પણ ચોક્કસ માપ સાથે. તો ચાલો જોઈએ. માપની વાત કરીએ તો જેટલા તલ લીધા છે તેટલો જ આપણે ગોળ લેવાનો છે અને જ્યારે આપણે તલ શેકીએ ત્યારે થોડા થોડા તતડવા લાગે તો તરત જ આપણે તેને કાઢી લેવાના છે અને બહુ આપણે તેને શેકવા દેવાના નથી, જેથી કરીને કડવા ન લાગે. ત્યાર પછી આપણે ગોળનો પાયો લેશું. જ્યારે આપણે ગોળ લઈએ ત્યારે ઢીલો એકદમ ગોળ લેવાનો નથી, દેશી ગોળ અને કઠણ હોય તેવો જ ગોળ લેવાનો છે અને તેમાં આપણે એક ચમચી જેટલું જ પાણી એડ કરીને ત્યાર પછી એને આપણે પાક લેવાનો છે. તો આ રીતે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે અને આપણે જ્યારે ગોળના લાડુ બને ત્યારે ઓછો પાક હોય તો ચાલે, પરંતુ અહીંયા આપણે છે એ ધ્યાન રાખવાનું છે કે થોડુંક વધારે તેનાથી આપણે છે વધારે પાક લેવાનો છે ને આ રીતે ફીહા આવવા લાગે ત્યારે આપણે એક ચમચી જેટલું ઘી એડ કરવાનું છે ને ત્યાર ફરીથી કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. ઘી નાખવાથી ચીકી પોચી બને છે અને ખાવામાં કુરકુરી એવી રીતે બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે તેનો પાયો છે કડક આવવા દેવાનો છે. આ રીતે જો આપણો ગોળ રાતો થશે અને ત્યાર પછી આપણે એમાં તલ એડ કરીને ત્યાર પછી આપણે ગોળના પાયામાં સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે તેને આપણે ગેસ ઉપરથી ઉતારી લેશું. હવે તેને જ્યારે ઊને ઊનું હોય ત્યારે જ આપણે છે પાથરવાનું છે અને તેનું કટિંગ છે આપણે ગરમ હોય ત્યારે જ કરવા. આપણે જ્યારે તલની ચીકી કે કોઈ પણ ચીકી આપણે કોઈ વાસણના બદલે જો તેને પ્લેટફોર્મ પર બનાવીશું તો સરળતાથી ઉખડી પણ જશે અને એકદમ ક્લિયરી છે પથરાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે પ્લેટફોર્મ ઉપર ઘી લગાડીને તમારે જેટલી પતલી કરવી હોય તેટલી પતલી પણ થઈ શકે છે ને આ રીતે આપણે વાસણમાં ઘી લગાડીને ફેલાવીને ઊને હોય ત્યારે વેલણની મદદથી એકદમ પતલી વણી લેવાની છે. પ્લેટફોર્મ ઉપર પાથરવાથી જેટલી પણ પતલી કરવી હોય તેટલી થઈ શકે છે. તો આ રીતે આપણે બધી બાજુ એકદમ સરસ એવી એક સરખી પતલી વણી લેવાની છે ને ત્યાર પછી આપણે એનું કટિંગ કરવાનું છે. ગરમ હોય ત્યારે આપણે એને પીઝા કટર અથવા ચાકાની મદદથી છે કટિંગ કરી લેવાનું છે, જેથી કરીને એકદમ સરળતાથી કટિંગ થઈ જશે. અને આ રીતે આપણે કટિંગ કર્યા પછી એકદમ ઠંડુ થવાનું છે. અડધી કલાક જેવો વેટ કર્યા પછી આપણે છે ને પ્લેટફોર્મ ઉપરથી ઉચકવાની છે. તો જોઈ શકો છો, સરળતાથી ઉચકી પણ જાય છે, જરા ચોટતી પણ નથી. તો આ રીત ચીકી બનાવશો તો તમારી ચીકી પણ પરફેક્ટ માર્કેટ જેવી જ બનીને ઘરે તૈયાર થઈ શકે છે. તો તમે એનો કલર અને શાઇનિંગ પણ જુઓ કે બજારમાં મળતો તેવો જ આવ્યો છે. તો જરૂરથી તમે આ ટિપ્સ ફોલો કરીને એકવાર ચીકી બનાવશો તો તમારી ચીકી પણ ઘરે છે માર્કેટ જેવી જ બનીને તૈયાર થશે. તો જરૂરથી બનાવો.